RAJKOT જિલ્લાના ધોરાજી શહેરમાં રઘુવંશી સમાજ દ્વારા 226મી જલારામ જયંતિનું આયોજન કરાયું હતું, જેમાં સવારે ધજાજી અને મહાઆરતી યોજાઈ હતી. ત્યારબાદ બપોરે 12 કલાકે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. સાંજે 4 કલાકે બાલધાચોરા પાસેથી જલારામ બાપાના મંદિર સુધી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં ધોરાજીના મુખ્ય માર્ગો પર પસાર થઈ હતી અને જય જલિયાણના નારા સાથે ધોરાજી શહેર ગુંજી ઉઠ્યું હતું. જલારામ બાપાના મંદિર પાસે પૂર્ણ કરવામાં આવેલી, જેમાં વેપારીઓ, આગેવાનો અને અલગ અલગ સમાજના લોકો પણ જોડાયા હતા. ફુલહારથી યાત્રાનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ સાંજે 7 કલાકે મહાઆરતી તેમજ 56 ભોગનું આયોજન કરાયું હતું. રાત્રે પણ મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. ત્યારબાદ ભક્તિ સંધ્યાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધોરાજીની ધર્મપ્રેમી ભક્તોએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા રઘુવંશી સમાજના પ્રમુખ પ્રવીણભાઈ હિંડોચા, ઉપપ્રમુખ બકુલભાઈ કોટક તેમજ સૂચક પ્રિતેશભાઈ, વિજયભાઈ ઉનડકટ, પંકજભાઈ પોપટ તેમજ જલારામ સેવા સમિતિના કાર્યકરો, આગેવાનોએ જહેમત ઉઠાવી હતી.
પ્રવીણ ઇન્દોચા, જલારામ મંદિર, ધોરાજી. આજે પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મ જયંતિ નિમિત્તે ધોરાજી જલારામ મંદિરે સવારે 8:30 વાગ્યે મહાપૂજાનું આયોજન કરેલું અને પૂજા પૂર્ણ થયા બાદ ધજાજીનું આયોજન કરેલું. ધજાજીનો કાર્યક્રમ 10:30 વાગે પૂર્ણ થતા મહાપ્રસાદનું આયોજન કરેલું, જે મહાપ્રસાદમાં 11 વાગ્યાથી 3 વાગ્યા સુધીમાં 5-6 હજાર માણસોએ પ્રસાદ લીધેલો છે. અને જૂની વાડી છે જે બાલધા ચોરા પાસે અમારી લોહાણા મહાજનવાડી આવેલી છે, ત્યાં પણ 2-3 હજાર માણસોએ બપોરે પ્રસાદ લીધેલો છે. એના પછી 4:30 કલાકે બાલધા ચોરાથી જલારામ મંદિર સુધી, સ્ટેશન રોડ થઈ જલારામ મંદિર સુધી ભવ્ય શોભાયાત્રાનું આયોજન હતું, જેમાં અસંખ્ય લોકોએ લાભ લીધો છે. અને એના બાદ અત્યારે 7 કલાકે 7થી 8 કલાક સુધી મહાઆરતીનો કાર્યક્રમ છે. આરતીના કાર્યક્રમમાં પણ અસંખ્ય લોકોએ લાભ લીધો છે. ખૂબ જ ભક્તો આવેલા છે અને 8:30 કલાકથી પ્રસાદનું આયોજન છે, જે હજી સુધી પ્રસાદનું ચાલુ છે. અત્યારે 5,000 માણસો પ્રસાદ લેશે એવું મને લાગે છે. અને ખૂબ ધામધૂમથી જલારામ જયંતિ અમે ઉજવી છે અને જે જે લોકોએ અમને સહકાર આપ્યો છે એમાં જલારામ સેવા સમિતિ, ગામના અન્ય લોકો, વેપારી ભાઈઓ અને જ્ઞાતિજનો, એ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હું નિમેશભાઈ સુધીરભાઈ સૂચક, અહીંયા જલારામ મંદિરે કાર્યકર છું. આજે પૂજ્ય શ્રી જલારામ બાપાની 226મી જન્મ જયંતિ ધોરાજી ખાતે ઉજવણી કરવામાં આવી છે. સવારે ધજાજીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, ત્યારબાદ આરતી રાખવામાં આવેલી અને ત્યારબાદ બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું.
પરંપરા મુજબ સાંજે 4:30 બાલદા ચોરાથી જલારામ બાપાની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવે છે, જે જલારામ બાપાની જલારામ વાડીના જલારામ મંદિરે 6:30 વાગે પરિપૂર્ણ થઈ. ત્યારબાદ રાસોત્સવનું આયોજન હતું. હવે અત્યારે બાપાને 56 ભોગ કરી અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યારબાદ મહાપ્રસાદનું રાત્રે પણ આયોજન કરવામાં આવેલ છે. આ જલારામ જયંતિના ઉત્સવમાં બહોળી સંખ્યામાં દરેક જ્ઞાતિજનોએ ભાગ લીધો છે, જેથી હું દરેક લોહાણા સમાજ અને દરેક જ્ઞાતિજનો અને ધોરાજીની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું.